આ જ દેશ, આજે મને એવું લાગ્યું છે કે એકતાનું સ્વરૂપ જો હોય તો અહીંયા છે. ન કોઈ હિન્દુ, ન કોઈ મુસલમાન. આ આ જ મસ્જિદ, આ જ મંદિર, અલ્તાફભાઈ, આ આ જ આપણો ભારત દેશ. હું નથી માનતો કોઈ ધર્મને, આપણે બધા એક મનુષ્ય છીએ, માણસ છીએ, એ જ મહત્ત્વનું રાખવાનું છે. કોઈ હિન્દુ મુસ્લિમનો કોઈ ભેદભાવ રાખવામાં આ મંદિરની અંદર, આ મસ્જિદની અંદર કોઈ રાખવામાં આવતો નથી. બીજી વસ્તુ એ કે તમે નિયમિત આવશો, વાલીઓની એક જવાબદારી છે કે બાળકને નિયમિત અહીંયા મોકલવું. અહીંયા હું ઓગણીસો નવ્વાણુંમાં હું આ સ્કૂલનો જ
આજે વિજાપુર ઝવેરી હાઈસ્કૂલની અંદર કન્યા કેળવણી અને પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ પ્રાથમિક શાળા નંબર ચારના સ્ટાફ અને ઝવેરી સ્કૂલના સ્ટાફ દ્વારા યોજવામાં આવ્યો. આજના આ પ્રસંગમાં દાતાઓ દ્વારા બાળકોને સ્કૂલ બેગ અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. સંગપુરના દાતા એવા સુનિલસિંહ નવલસિંહ રાઠોડ દ્વારા અમારા ન્યૂઝને જણાવવામાં આવ્યું કે હું આ ઝવેરી સ્કૂલ વિજાપુરનો વિદ્યાર્થી રહી ચૂક્યો છું અને મને અહીંથી આત્મીય લગાવ છે, જેથી આ સ્કૂલના રંગરોપણનો પૂરેપૂરો ખર્ચ સુનિલસિંહ નવલસિંહ રાઠોડ દ્વારા દાન તરીકે આપવામાં જણાવેલ. સ્કૂલના શિક્ષક એવા ઠાકર સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું કે કન્યા કેળવણી એ મહત્વનું સમાજ માટે ઉદાહરણ છે. એક માતા સો શિક્ષકોની ગરજ સારે છે. કન્યા કેળવણી દ્વારા સમાજને એ સંદેશો પહોંચાડવામાં આવે છે કે ઘરની મહિલા જો શિક્ષિત હશે તો માતા તરીકે એના બાળકનો સારો ઉછેર કરી શકશે. સમાજમાં પણ એક ભણેલી માતા સ્વમાનભેર જીવી શકશે. આ કાર્યક્રમમાં અંતમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ઝવેરી we are હાઈસ્કૂલના પ્રિન્સિપાલ ભવનસિંહ રાઠોડ, ઝવેરીના સ્ટાફ અને પ્રાથમિક શાળા નંબર ચારના પ્રિન્સિપલ અને સ્ટાફ દ્વારા પણ આ કાર્યક્રમને સારું એવું આયોજન કરવામાં આવ્યું. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
શું નામ સાહેબ તમારું?
મારું નામ રાઠોડ સુનિલસિંહ નવલસિંહ, હું જૂના સંઘનો રહેવાસી છું. આજે ઝવેરી વીઆર હાઈસ્કૂલના કન્યા કેળવણી પ્રવેશોત્સવમાં મને જે ભાવભર્યું આમંત્રણ મળ્યું હતું, એ આમંત્રણે હું અહીંયા આવ્યો હતો અને શું સારું એવું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આચાર્યશ્રી દ્વારા અને તેજસ્વી તારલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આઈટીઆઈના પ્રિન્સિપાલ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત હતા અને ખૂબ સારું આયોજન રહ્યું અને વિદ્યાર્થીઓમાં મોટો ઉત્સાહ રહ્યો છે, વાલીમાં પણ ઉત્સાહ રહ્યો છે અને અહીંયા સારું એવું સંકુલ છે અને શાંતિભર્યું વાતાવરણ, એકતાનું એક પ્રતીક જોવા મળ્યું અહીંયા.
અને અમને બહુ ખૂબ આનંદ થયો.
એટલે સાંભળવામાં આવ્યું છે સાહેબ, તમે પણ આ સ્કૂલના એક સ્ટુડન્ટ તરીકે રહી ચૂક્યા છો, તો તે બાબતે શું કહેશો?
ઓગણીસો નવ્વાણુંની અંદર હું પણ આ સ્કૂલની અંદર જ ભણ્યો છું અને આજે મારું શિક્ષણ ઉગી નીકળ્યું છે એવું મને લાગી રહ્યું છે કે ઝવેરી વીઆર હાઈસ્કૂલના જે સંસ્કાર મારી અંદર પડ્યા એના અંદર હું પણ આજે સારી એવી પોઝિશન ઉપર છું.
કે એ વખતની પરિસ્થિતિ ને આજની પરિસ્થિતિની સ્કૂલની બાબતે કંઈક કહેશો તમે?
એ વખતે થોડું એવું હતું કે લોકો અહીંયા પોતાના બાળકને મૂકવા, ભણવા મૂકવા માટે અચકાતા હતા. અત્યારે હાલ ઘણો એવો સુધારો આ ઠાકર સાહેબ અને પ્રિન્સિપાલ સાહેબે બહુ ઘણો એવો સુધારો કર્યો છે અને આ વખતે મને એવું લાગી રહ્યું છે કે હવે ઝવેરી વીઆર હાઈસ્કૂલનો બહુ સુધારો છે.
હવે આગળ આ સ્કૂલના વિકાસ માટે શું કહેશો સાહેબ તમે?
આ સ્કૂલનો વિકાસમાં એવું છે કે આવતી બે વર્ષની અંદર આ સ્કૂલનો વિકાસ એવો થશે કે બધા સ્કૂલો કરતાં પણ સુંદર એવું આયોજન થશે, કારણ કે જે પ્રગતિશીલ શિક્ષકો પણ છે, પ્રિન્સિપાલ છે અને વાલીઓનો સાથ સહકાર અને દાતાઓનો સાથ સહકારથી આનું એવું સુંદર એવો વિકાસ કરવો છે. અને દિવાળી પછી પણ મારી એવી ઈચ્છા છે કે આ સ્કૂલની અંદર કલર કામ, રંગરોગાન કરીને એ સુશોભિત કરવી છે, એવું મારું આયોજન છે.